તમને પગે લાગુ, સરકાર અડ્ડા બંધ જ કરો. સરકાર, આ બહુ હેરાન થવા આવ્યું, આખી જિંદગીની માં પડી ગઈ.
એ ભાઈ બી દારૂ પીવે છે.
એ દારૂ પીતો તો ત્રણ છોકરા છોડ્યા, બીજું ઘરથી વાય એવું બોલી. આખી જિંદગી બરબાદ થઈ ગઈ, દારૂ દારૂ દારૂ.
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની ઉપર. મિત્રો, તમે વિડીયોની અંદર આગળ જે ક્લિપ જોઈ તે અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને જીગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો. ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી ચેનલ પર. તો તમે કોને સપોર્ટ કરવા માગો છો તો વિડીયો તમે પૂરો જોજો અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો. તો જોઈ લો તમે આ વિડીયોની ક્લિપ.
મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સત્તાના ચાપલુસ આવો એક એવોર્ડ જાહેર કરવામાં આવે તો ફટાક દઈને આ એવોર્ડ બે નિવૃત્ત કર્મચારીઓને મળી જાય, એવા એક મિસ્ટર ચાવડા અને મિસ્ટર બ્રહ્મભટ્ટ. આ બંનેને હમણાં મારી વિરુદ્ધ ઉશ્કેરવા માટે ન્યૂઝ ચેનલની ડિબેટમાં કેટલાક લોકોએ બેસાડ્યા. પણ આ બંને મિત્રોને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા બધા નિષ્ઠાવાન હોય અને રાજ્યના પોલીસ કર્મી ભાઈ બહેનોને આટલી બધી ચિંતા હોય તો તમે એક કામ કરો, મારું સૂચન છે, પહેલી ડિસેમ્બરના દિવસથી ગુજરાતના પોલીસ કર્મચારીઓના કામના કલાક નિર્ધારિત થાય, સમગ્ર ગુજરાતના પોલીસ કર્મચારી કોન્સ્ટેબલ ભાઈ બહેનોનું યુનિયન બને, ગ્રેડ પેનો લાભ મળે અને એમના સિનિયર આઈપીએસ અધિકારી દ્વારા એમનું કોઈ પણ પ્રકારનું ટોર્ચર કરવામાં ન આવે અને સાથોસાથ સમગ્ર ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી દૂર થાય, એના માટે તમે બંને મહાપુરુષો આ મરણાંત ઉપવાસ ઉપર પથિક આશ્રમ પર બેસી જાઓ. આવું મારું સૂચન છે. તમે ગુજરાતની જનતાનું ઓપિનિયન લો. જે પ્રમાણે તમે ડિબેટ કરીને તમારી જે પ્રતિભા ખીલી આવી છે, તમારું જે તેજ બહાર આવ્યું છે, ગુજરાતની જનતા પણ એવું ઈચ્છે છે કે તમે બંને જણા આ મરણાંત ઉપવાસ ઉપર બેસી જાઓ પથિક આશ્રમ. જ્યાં સુધી કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બધી ખતમ નહીં થાય ત્યાં સુધી મિસ્ટર ચાવડા અને બ્રહ્મભટ્ટ આ બંને નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ એ ગાંધીનગર પથિક આશ્રમ ખાતે બેસી જશે.